ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારો નવા વ્લોગ વિડીયોની સાથે અને નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને, ઇન્સ્ટા પેજને ફોલો કરતા જાજો. તો ફાઇનલી મિત્રો ઘરે આવી ગયા હતા અને હવે જમી કરવીને નવરા થઈ ગયા છે અને વાગવામાં ચારક આવ્યા છે, અમને કંઈ ખબર નથી. અને વરસાદ હજી એમનો મેઘધારો ચાલુ ને ચાલુ જ છે. જો તમે ખાલી, હા જો નીરુ બાપા એલા આવે. અને તમારે કેવા હાલચાલ છે વરસાદના એ જરા કોમેન્ટમાં જણાવી દેજો. અને નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને, ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. આજે ક્યાંક સન્ડે છે એટલે નવરા હશું તો ક્યાંક જઈશું, તો તમે બધા જોડાઈ રહેજો આપણા બ્લોગમાં. તો અત્યારે પાછો દર્શનભાઈનો ફોન આવે છે, જોવો તમે. તો કોણ બોલો તમે? કોણ બોલો?
દર્શન.
ક્યાંથી?
રાજકોટ.
રાજકોટ. હા બોલો ને, શું કામ હતું?
કાંઈ નહીં, કોલ કર્યો હતો.
હા કોલ કર્યો તો, પણ તમે દર્શન ગોસાઈ બોલો કે કોણ બોલો?
હું બોલું, દર્શન ગોસાઈ જ બોલું.
દર્શન ગોસાઈ બોલો ને? હા, તમારું જ કામ હતું.
હા.
મને એક ભાઈએ નંબર આપ્યા હતા તમારા,
હા.
એ કે આ ભાઈના પૈસા બાકી છે એવું કાંઈ હતું.
હા.
એટલે તમે મૂળ રાજકોટથી જ બોલો છો ને?
મૂળ તો અત્યારે તો રાજકોટ નથી બોલતો, અત્યારે તો એક ગામ હે નાનું, ગામની અંદર દુકાન હે, દુકાનની અંદર બેઠો, ત્યાંથી બોલું.
ક્યાંથી?
એક નાનું મોટું ગામ હે.
હા
રાજકોટથી કોટડા સાંગાણી આવો ને, કોટડા સાંગાણી તો રામોદ આવે.
હા હા હા
રામોદ કે હંડવાઈ આવે.
હા
ત્યાંથી બગદડિયા આવે.
હા હા
ત્યાંથી દેતડિયા આવે, ત્યાં બેઠો દેતડિયા.
ઠીક, દેતડિયા. એટલે તમારું ગામ મૂળ દેતડિયા જ ને?
હમ.
તો આપણે તમારે મળવું હતું, આપણે
તો આવી જાઓ.
એક મીટિંગ કરવાની હતી, આવજો ને.
તેથી
કાલે કરવી હોય તો કાલે ને અત્યારે આવી શકો એમ હોય તો અત્યારે.
અત્યારે વરસાદ જેવું હોય પણ નીકળું, વરસાદ રહી જાય તો ક્યાં આવવાનું?
આપણે રાજકોટ.
રાજકોટ?
હા,
કઈ જગ્યાએ?
રાજકોટ મવડી ચોકડી પાસે.
મવડી ચોકડી.
હા,
એટલે
એ તમને લોકેશન નાખી, એડ્રેસ તો નથી દઈ શકું એમ, પણ તમને લોકેશન નાખી, લોકેશન ઉપર આવતા રહેજો.
હમ. કાંઈ વાંધો નહીં.
હા તો તમે ક્યારે નીકળશો?
મીટિંગ છે ને?
મીટિંગ એક છ
હે?
મીટિંગ એક કામ છે તમારું પર્સનલમાં,
હમ.
એટલા માટે.
કયો તો ખરો, હું એટલું બધું પ્રશ્ન.
એ તમે અહીંયા આવજો ને એટલે ત્યારે આપણે મીટિંગ કરીને ત્યારે બધી ખબર પડી જશે.
એવું હે?
હા,
અત્યારે તો નહીં નીકળો.
તો કાલનું રાખો.
એટલે કામ હોય.
કામ હોય તો ભાઈ અત્યારે મારે કામ છે ને તમારું એટલા માટે.
મંડે ટુ સેટરડે હું ફ્રી જ ન હોય, એવું બધું હોય તો આવો દેતડીએ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
દેતડિયા નથી આવી શકું એમ હું અત્યારે.
આવતા સન્ડે નું રાખો.
આવતા સન્ડે નથી હાલે એમ ભાઈ અત્યારે મારે. પછી આવતા સન્ડે હું બહાર જવાનો છું.
એવું હે?
હા, આવતા સન્ડે હું બહાર છું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
એને હજી ખબર નથી પડી કે હું બોલું.
બોલ ને ભાઈ, બોલ ને, શું કામ હતું?
એટલે આવતા સન્ડે હું બહાર જવાનો છું, એટલે હું કઉ છું આજે આવી શકો એમ હોય તો આજે આવો.
બોલ, શું કામ હતું?
આજે આવી શકો એમ છો
ના ના,
તો કાલે?
કાલે નહીં.
તો ભાઈ કામ છે, આવજો ને.
હું કામ હે મોટા કે એવું બધું કામ હોય કયો તો.
કામ છે જરાક. અમે રાજકોટ થી બોલી, કીધું તો ખરા ભાઈ તમને.
પણ મને સુગંધ તો આઈની ક્યાંક નહીં આવે.
આઈની ક્યાં નહીં?
આજુબાજુના ગામનું હોય એવું. અવાજ કેમ કપાય?
હા બોલો ને. એટલે ભાઈ તમે મને નથી ઓળખતા, હું તમને ઓળખું છું. હા,
તમારો સુગંધ
શું
તમારો સુગંધ ઓળખી ગયો.
એમ નહીં, પણ તમે મને ક્યાંય જોયેલા હે? ક્યાં?
હજી હમણાં
ભાઈ તમારો અવાજ કપાય હે.
દસ મિનિટના ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં જોયા હતા.
હું તો ઇન્સ્ટા વાપરતો જ નથી પણ.
તો તમારે જેવું કોઈક બીજું કોઈક.
હા હશે, પણ બાકી હું ઇન્સ્ટા ને એવું કઈ વાપરતો જ નથી. હું સોશિયલ મીડિયામાં છું જ નહીં.
એવું છે.
હા.
ત્યાં કોણ હે આ ગાડી નાખે આવડો મોટો?
હે, હલો,
હા બોલ.
અવાજ કપાય હે.
અવાજ એમાં ટાવર નથી આવતો અમારે. હું વરસાદ જેવું હે ને.
તો ટાવર નખાવી લ્યો.
હા, હમણાં નખી દઉં જો, ઈ જ કરું હવે.
તો તમે ફ્રી ક્યારે છો?
ફ્રી સાંજે આઠ વાગ્યા પછી. આઠ વાગ્યા પછી.
તો આઠ વાગ્યા પછી આવજો.
તો હું કામ ઈ તો કયો એટલે આવું.
કામ છે તમારું પર્સનલમાં મારે.
એવું બધું હું પ્રશ્ન આવી ગયો?
છે, એક વાત છે અને પૈસા થોડા લેવાના હતા તમારી પાસેથી,
હમ.
એવું બધું છે એટલા માટે. હા,
બોલ ને, પણ કામ હું હે?
તમારે એમ કેવાય જ કેમ બોલ એમ.
તારી માસી.
હાલો,
તારી માસી ત્રણ ટાંગા એમ કહું.
પણ એમ કેવાય જ કેમ તમારાથી? તમે ભાઈ અપશબ્દ વાપરોમાં, હું અપશબ્દ નથી વાપરતો.
भारी मिस्टेक हो गया सर।
હે, સ્વામિનારાયણ સ્વામિનારાયણ ને માનો હો?
હા ભાઈ, અમે સ્વામિનારાયણને માની, ગમે એ ભગવાનને માનતા હોય તમારે નથી જોવાનું.
હા,
અમે ગમે એ ભગવાનને માનતા હોય તમારે નથી જોવાનું. મેં તમને કીધું ને, એનો જવાબ આપો તમે. હું તમને એનો પ્રશ્ન નથી પૂછતો, હું તમને કહું છું એનો જવાબ આપો.
એનો
તમે ક્યારે ફ્રી છો? ફ્રી હોય તો આવો.
આઠ વાગ્યા પછી.
તો આઠ વાગ્યા પછી આવજો, મારે કામ છે એક પર્સનલમાં.
એવું બધું હું પ્રશ્ન આવી ગયો, વાત ન કરી શકો?
અત્યારે નથી ફોનમાં કહેવાય એમ.
તો કે તો ખરા.
રૂબરૂ મળો તો કહું.
ના ના, રૂબરૂ નથી.
રૂબરૂ મળો તો થોડીક આમ મજા આવે હું વાત કરવાની તમને.
જરાક તો કે હું થયું.
પણ કામ છે, તમે તમે સમજો ને ભાઈ.
એને કાંઈ આવો નંબર સેવ કરવાનો ભૂસ ભૂસ એમ.
પણ તમે મને ઓળખતા નથી તેમ કેમ? હું મેં નંબર બરોબર જ છે હે મારો.
ભૂસ ભૂસ નામ તમારું?
હા હા,
હે, ભૂસ મારવાનો ધંધો કરો બધે?
इसकी गारंटी मैं नहीं दे सकता।
બધાયનું બૂચ જ મારી. તમે કેટલાનું બૂચ માર્યું એ ખબર હે તમને પેલા?
ના ના,
હા તો તમારું કરો ને, બીજાનું કરવા આવો હો તે.
એવું હે. તો અમે આવું નામ નથી બુશ બુશ એમ કે કોઈ નમૂનો નથી મળ્યો તો મને ફોન કર્યો
હે
કે કોઈ બીજો નમૂનો નથી મળ્યો?
ના ભાઈ, અમારે તમારું કામ છે એટલે જ તમને ફોન કર્યો, નકર અમને કઈ તમને એ શોખ નથી કે તમને ફોન કરવાનો.
તો હું કામ કઈ કે તો ખરા, કામ હોય તો
ભાઈ એમ તમે કેમ તુકારે જ મને કયો હોય એમ? હું તમને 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 કરું કયું નો, તમે એમ કયો તું તું બોલ એમ. ભાઈ વધી જાય છે. હા ભાઈ,
બોલ ને ભાઈ, શું કામ હતું?
ભાઈ કામ છે, તમને કહું છું, ફ્રી હોય તો આવી શકો એમ હોય તો આવો, નકર અમારે ત્યાં ધક્કો થાય છે ખોટો.
હા તો ખાવ ધક્કો, કાંઈ વાંધો નહીં, આવો.
તો ત્યાં ધક્કો ખાવાનો અમારે, તમે એક ધક્કો ન ખાઈ શકો?
અમે આવ્યા હતા હમણાં બે દી પેલા, પણ તમે નતા ત્યારે.
ક્યાં?
ત્યાં તમારે જે મીટિંગ કરી હતી ત્યાં.
તમે અહીંયા આવી જ ન શકો, તમને આ એડ્રેસ ખબર જ નથી, ક્યાંથી આવો?
બે દી પેલા જ આવ્યો હતો પણ તમે નતા એટલે.
પણ હું સૌ જ નહીં, અહીંયા જ નથી રહેતો હું.
તમે અહીંયા રહેતો હોય પણ
પણ તમને એડ્રેસ ની ખબર જ કેમ પડી અહીંયા?
કસ્ટમર આવી ગયા ભાઈ, ઉભો રહે, તારી કોઈને નવરો નથી.
હા તો ભાઈ અમે નવરા નથી, તમારા કસ્ટમર આવી ગયા હોય તો અમારે આવે જ છે.
તો તું મને ફોન નો કરી ને.
હા તો તમારું પર્સનલમાં કામ હતું એટલે તમને ફોન કર્યો, તો એમને ફોન કરવાનો અમને શોખ નથી તમને.
આ બોલ ને, શું કામ હતું?
હા કહું તો શું, તમે ફ્રી હોય તો આવી શકો એમ હોય તો આવજો, અમારે કામ છે થોડાક.
કઈક કામનું નામ તો હોય ને, તો મારે ઘરે હું કેવું કેમ નામ જાવ હું એમ?
હા તો તમારે ઘરે ગમે એ કેવું હોય કહીજો,
હા તો તમે અહીંયા આવો.
ત્યાં નથી આવી શકે એમ અત્યારે અમે.
હું નથી આવી શકું.
હા તો કાલે આવજો,
હા તો આવ નવરો ન હોય, કાલ મારે વધારે કામ હોય.
તમારી કરતા અમારે જાજુ કામ હોય ભાઈ.
હા તારું કામ તો મને ખબર છે.
તમારે કઈ કાગળિયા ને એવું જ ન બનાવવાનું હોય, અમારે એ બધું કરવાનું હોય.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
કેમના કાગળિયા બનાવવા મીના?
પણ તમને તમે મને ઓળખતા નથી, તમે એમ કેમ એમ કયો હો છેના કાગળિયા બનાવવા માંડ્યો ને ઓલું બનાવવા માંડ્યો?
કામ હોય કે ને
હું જેના કાગળિયા બનાવતો હોય એના.
શું કરી કે શું કામ હે બોલો ને.
હા એમ તમે સભ્યતામાં વાત કરો તો કઈક આમ મજા આવે વાત કરવાની બધાયને.
તમારું કામ હે બોલો ને.
સભ્યતામાં વાત કરો, હજી તમને કહું છું.
બોલો ને બાપુ, શું કામ હતું?
હા એમ.
બોલો ને.
હા તો આવજો કાલે.
તો કાલે શું કામ હતું? કઈ કોઈ તો આમ આવી.
એ પર્સનલમાં કહું ને તો જ મેળ આવે એમ હે.
હમ. તો થોડીક વાત કરી તો ખબર પડે કઈ.
નથી આ કરાય એમ એવી વાત.
નહીં, એવું બધું શું થઈ ગયું હોય?
એ તમારો તમે અહીંયા આવો ને ત્યાં તમને ખબર બધી પડી જાય હો.
તો કે તો ખરા.
અહીંયા આવજો ને પછી તમને બધી ખબર પડી જાય હે.
ક્યાં આવું?
અહીંયા રાજકોટ તમને મોવડી ચોકડીનું કીધું તો ખરા.
હોળી ચોકડી તો રાજકોટ નો આવી શકું.
તો ક્યાં આવી શકો એમ હો?
રામોદ આવી શકું.
હા તો રામોદ લગી આવજો.
રામોદ એક અમારે જાણીતા મોબાઈલ વાળા ભાઈ એની દુકાન સુધી આવી શકું.
કયા જાણીતા?
એક છે અમારે ઓમભાઈ છે.
ઓમભાઈ.
હમ.
એને કઈ હું ઓળખતો નથી. હું તમને કહું ને ત્યાં તમારે આવવાનું રહે.
ક્યાં?
રાજકોટ થી આગળ એક કોટડા સંગાણી ગામ આવે ખબર?
હમ.
અહીં રામોદ થી આગળ આમ આયલા જાય એટલે કોટડા સંગાણી આવે, ત્યાં તમારે આવવાનું હે.
હમ. હમ. બીજું હું થાક કોઈ ગરા તો હાથ કરી ખોટા સાંગાણી.
હે કોટડા સાંગાણી રહ્યું ને ત્યાં તમારે આવવાનું હે.
હમ. હમ. હાલો.
હા
હા તો હાલો, નીકળી જાવ.
નીકળી જાવ હો
હા.
તો હાલો આવતા રહ્યો
ક્યાં આવું?
કોટડા સાંગાણી.
સારું કોઈ તો હાલો.
હા
કામ હે ને તો જવું, હું દુકાને બેઠો.
હા હા કામ જ છે તમારું.
કોટડા સાંગાણી કઈ જગ્યાએ?
કોટડા સાંગાણી હમણાં તમને લોકેશન નાખું,
હા વાંધો ને.
પહોંચી જાવ એટલે મને ફોન કરો.
એ હા.
એ વચમાં ઘડીક માની ગયો તો કે હું જ બોલું છું, પછી છેલ્લે છેલ્લે પાછો એમ કેવા માંડ્યો કે તમે કોણ બોલો ને એમ. તો અત્યારે કદાચ જોઈએ હમણાં પાછો ફોન કરી શું કહે હું નહીં. તો તમે બધા જોડાઈ રહેજો, આગળ આગળ ખબર પડતી રહી છે તમને શું થાય છે શું નહીં. હમણાં પાંચ દસ મિનિટમાં આપણે પાછો ફોન કરી અને પછી બધું કહી દઈ કે ના હું જ હતો એમ. તો તમને મજા આવતી હોય તો લાઈક કરી નાખજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાછો ફોન કરીએ આપણે અને હવે બધું કહી દઈ કે ના હું જ હતો એમ. કેવો લાગ્યો આપણો પ્રેન્ક એ જરા કોમેન્ટમાં જણાવી દેજો.
સાચું નામ દઈ દે.
હાલો,
હાલો.
એ તમે નીકળ્યા નથી ને હજી
કેટલા? હા.
કે નીકળી ગયા? હાલો, નથી નીકળ્યા તો હવે ભાઈ નીકળતા નહીં. મારે કામ આવી ગયું હે ને, મારે કામ આવી ગયું હે ને એટલે નીકળતા નહીં, હવે કાલનું રાખો.
વાંધો ને, સારું.
હા,
હા.
હવે પાછો ફોન કરી હમણાં થોડીક વાર પછી. હવે પછી એ બધું હાસું કહી દે એને, હું હતું હું નહીં. હવે ફોન ઉપાડે થારું, ફોન જ નહીં ઉપાડે લાગે એવું.
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો.
પાછો ટ્રાય કરી. હાલો, ફોન કેમ ઉપાડતો નતો? હે,
નવરો નથી ભાઈ.
નવરો ન હોય તો મારો પ્રશ્ન.
બીજો કોણ ખાવું હોય તો આવો.
ઓળખી ગયો?
હે,
ઓળખી ગયો?
લે તો કયું નો મેં કીધું તને હું છે નથી ઓળખ.
હા,
ફોન કર્યો તારા જ નંબર હે.
ના ના, તારી ઉપર પ્રેન્ક કરવા અમે પ્રેન્ક કરવાના હતા પણ નો થયો.
पैसा बर्बाद।
મેં ના શરૂઆતમાં હું નતો ઓળખો એ.
હા, વિડીયો ચાલુ જ છે હજી, વિડીયો ચાલુ જ છે.
પછી હવે હે કયો
હા, હું પ્રેન્ક વિડીયો બનાવવું નહીં.
આ વ્લોગ બનાવે છે
હા,
કે કેવું હોય તો
કીધું આજે કીધું આજે દર્શન બાપુ ઉપર પ્રેન્ક કરી નાખી.
એવું હોય તો આ વિડીયો વાયરલ થઈ જાય આ વખતે.
હા, એવું હે, વાયરલ થઈ જાય.
તો મારી ખબર હે.
હા, તો તમે આવો હો ને રાજકોટ,
રાજકોટ હવે ના, અત્યારે હવે કામ આવી ગયું.
તમારે અહીંયા ક્યાં પાડા દોવા હે?
ભેહું દોવી હે?
હે,
ભેહું દોવી હે?
હું નથી દોવી, પણ બીજું કામ હોય ને.
હા, તમે બહુ કામ ધાર્યા ને એટલે કામ હોય ને તમારે. સાચું બોલ, પહેલી વારમાં વર્તી હઈકો તો થોડીક વાર?
ના ના, હું અવાજ વર્તી ગયો તેમ થોડોક રાજકોટ થી બોલું તો બીજું કંઈક ન કહું. મેં મારે હું ને ભાઈ બે ભાઈબંધ ના ફોન આવે કે એ તારી ઘણે જ આમ વાતો કરતા હોય, કોણ બોલો? તો હું એમ કહું રાજકોટ થી બોલું.
હા,
તો
હારું હાલો.
બીજું કઈ નતું ને?
ના.
તો વાંધો નહીં, મારે તો હું બીક લાગે મારા કાંડે વાળી.
હા, તને પાછી બહુ ભાઈને બીક લાગે ને. હારું હાલ. થોડોક વાંધો ન આવ્યો, થોડીક વાર એને ખબર નહોતી પડી, પણ છેલ્લે છેલ્લે એને ખબર પડી ગઈ હતી. એટલે પ્રેન્ક તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં જણાવી દેજો. ઘડી ખોપટાવી હોતે એ તો વાંધો નહીં, એ બધું કઈ હાલ્યા રાખે. તો તમને આપણો પ્રેન્ક ગમ્યો હોય તો લાઈક કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ પ્રેન્કને અને આ વ્લોગને આપણે આઈને એન્ડ કરીએ છીએ. તમને કેવો લાગ્યો જરા કોમેન્ટમાં જણાવી દેજો ફટાફટ. ચાલો બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.